માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
Chhotaudepur ભાજપ દ્વારા દેશના વીરોની પ્રતિમાને ફુલહાર અને વંદન કરવામાં આવ્યા. છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર નગરમાં આવેલી દેશના વીર સપૂતોની પ્રતિમા ડોક્ટર ભીમરાવ આંબેડકર સહિત ભગતસિંહ, મહાત્મા ગાંધીની પ્રતિમાને આજરોજ ફુલહાર વિધિ કરવામાં આવી હતી અને દેશના આ શહીદ વીરોને યાદ કરી તેઓને સાદર વંદન કરવામાં આવ્યા હતા. 78માં સ્વાતંત્રતા પર્વ નિમિત્તે દેશના દરેક જગ્યાએ વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. આ રાજકીય પર્વ ઉજવવા દરેકે દરેક વ્યક્તિની અંદર થનગનાટ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા અને સાંસદ જસુભાઈ રાઠવાની આગેવાનીમાં દેશના વીર શહીદોની પ્રતિમાને ફુલહાર વિધિ કરી તેઓને વંદન કરી તેઓના કરેલા દેશ પ્રત્યેના સમર્પણ અને શહીદીને યાદ કરી ભાવપૂર્વક નમસ્કાર કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશને સ્વતંત્રતાના 78 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે સ્વતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ છોટાઉદેપુર નગર ભાજપ દ્વારા જેમણે આ દેશને આઝાદ કરાવવા માટે પોતાનો જાન ન્યોછાવર કર્યા એવા વીર સપૂતોને ફૂલમાળા અર્પણ કરી અને વંદન કરવામાં આવ્યા, પ્રણામ કરવામાં આવ્યા અને સાથે સૌ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ શ્રી મંજુલાબેન કોલી, પૂર્વ ધારાસભ્ય શ્રી શંકરભાઈ રાઠવા, નગર ભાજપના પ્રમુખ શ્રી અંકુરભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રસિકભાઈ અને મુકેશભાઈ, સૌ અન્ય ઉપસ્થિત આગેવાનો સાથે મળીને ફુલહાર કરવામાં આવ્યો.